આ ટેસ્ટી શાક બનાવી લીધું તો તમે કિલો કિલો દૂધી ઘરે લાવશો અને આ ટેસ્ટી શાક જરૂરથી બનાવશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
કુકરમાં જ એકદમ સિમ્પલ અને સરળ રીતે દૂધી ચણાની દાળનું શાક બનાવીશું. એકદમ ટેસ્ટી બને છે અને દૂધી નહીં ખાતા હોય એ પણ આ શાક જરૂરથી ખાશે અને તમે રોટલી સાથે, રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. એકદમ સિમ્પલ અને સરળ રીતે ચાલો દૂધી ચણાનું શાક બનાવીએ. તો એની પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. હવે અહીંયા તમે જુઓ, દૂધીનું શાક બનાવવા માટે મેં 250 ગ્રામ દૂધીને આ રીતે છાલ ઉખેડી અને કટ કરી લીધી છે. સાથે 1/4 કપ ચણાની દાળ લીધી છે. એને આપણે ગરમ પાણીમાં પલાળી દીધી હતી. 10 મિનિટ પહેલાં જ મેં પલાળી છે. તમારી પાસે જો ટાઈમ હોય તો અડધી કલાક પણ વધારે પલાળી શકાય. હવે કુકર લેશું, એમાં તેલ, જીરું અને લસણની થોડી કળીઓના નાના નાના ટુકડા કરી એડ કરીશું. સાથે હિંગ, 2 સૂકા લાલ મરચાં અને એક તમાલપત્ર. તો ખૂબ જ સરસ એવી તમાલપત્રની ફ્લેવર આવશે, તો જરૂરથી એડ કરજો. વઘાર સારી રીતે થઈ જાય, લસણનો કલર ચેન્જ થઈ જાય પછી એમાં એક નાની સાઈઝનું ટામેટું ઝીણું કટ કરી એડ કરીશું. ગેસની ફ્લેમ એકદમ લો કરીશું, નહીંતર વઘાર છે એ ઉડી જશે. એટલે આ રીતે ટામેટાને એડ કરો ત્યારે ગેસની ફ્લેમ લો કરી દેવાની. હવે આ રીતે સરસ એવા ટામેટાને કૂક થવા દેવાનું. થોડી જ વારમાં ટામેટાં છે એ કૂક થઈ જશે. પછી મસાલામાં હળદર પાવડર અને તીખાશ તમને જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર. હું અહીંયા બંને મરચું એડ કરું છું, કાશ્મીરી મરચું પણ. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને તેલમાં જ સરસ રીતે મસાલાને સાતડી લેશું. તો તમને જો તીખાશ જેટલી જોઈએ એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર એડ કરવાનું. હવે જે ચણાની દાળને મેં પલાળીને રાખી હતી ને તે પાણી કાઢી અને પછી આપણે એડ કરીશું અને થોડીવાર માટે આપણે એને આ રીતે મસાલા સાથે સાતડી લેશું. તો એકદમ સરસ એનો કલર આવી જશે અને આ રીતે તમે જુઓ સરસ એવી થઈ જાય. પછી આપણે જે દૂધી કટ કરીને રાખી છે ને તેને એડ કરીશું. શાક જ્યારે બનાવવાનું હોય ત્યારે દૂધીને કટ કરવાની, તો દૂધી છે એ કાળી નહીં પડી અને દૂધીમાં વધારે પડતું પાણી પણ છૂટું નહીં પડે. દૂધીને કટ કરતાં પહેલાં જ તમારે વોશ કરી લેવાની, ક્યારેય કટ કર્યા પછી વોશ નહીં કરવાની, નહીંતર એમાં બહુ પાણી છૂટશે અને એના ન્યુટ્રિશન પણ પાણી સાથે નીકળી જશે. હવે મિક્સ કરી લેશું. તો દૂધીને પણ આપણે મસાલા સાથે 1થી 2 મિનિટ માટે કૂક કરવાની છે, એટલે ખૂબ જ સરસ એવી સોફ્ટ થઈ જાય અને સાથે ફ્લેવર પણ ખૂબ સારી એવી આવી જાય. હવે આપણે દાળ બફાય એટલા માટે આપણે એમાં પાણી એડ કરીશું. તો હું અહીંયા 1.5 કપ પાણી એડ કરું છું, કારણ કે આપણે દાળને સારી રીતે કૂક કરવાની છે, એટલા માટે આપણે પાણી જરૂરથી એડ કરવાનું. હવે કુકરનું ઢાંકણ લગાવી મીડિયમ ફ્લેમ ઉપર 4 વિસલ કરી લેશું.
તો તમે ક્યારે આવું દૂધી ચણાની દાળનું શાક બનાવ્યું છે કે નહીં, મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, સરસ એવું કુકરમાં 3થી 4 વિસલ થઈ ગઈ. હવે આ કુકરને આપણે સરસ એવું ઠંડુ થવા દેવાનું, પછી જ આપણે એને ખોલીશું. તો મેં એને 5 મિનિટ માટે ઠંડુ થવા દીધું. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ તેલ ઉપર આવી ગયું અને આપણું શાક બનીને તૈયાર થઈ ગયું. અને તમે દાળ જુઓ તો દાળ પણ એકદમ સારી રીતે બફાઈ ગઈ છે. જો તમે દાળને વધારે વહેલા પલાળી દીધી હોય તો તમારે 3 વિસલમાં થઈ જશે અને તો તમારે એક જ કપ પાણી એડ કરવાનું, કારણ કે મેં પહેલાં નહોતી પલાળી એટલે મેં થોડું પાણી વધારે એડ કર્યું. હવે શાકમાં થોડો ગરમ મસાલો અને ફ્રેશ લીલા ધાણા એડ કરી મિક્સ કરીશું. આ શાકને રોટલી સાથે, ભાખરી સાથે અને રોટલા સાથે સર્વ કરજો. ગરમા ગરમ આ શાક બહુ સરસ એવું લાગે છે. રાઈસ સાથે પણ ખાવાની બહુ મજા આવે છે. તો તમે જો આવી રીતે દૂધી ચણાનું શાક કુકરમાં એકદમ સિમ્પલ અને સરળ રીતે ટ્રાય ના કરી હોય તો એકવાર આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બધાનું ફેવરિટ થઈ જશે અને જે લોકો દૂધી નહીં ખાતા હોય એ પણ આ શાક જરૂરથી ખાશે. તો આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ શાક જરૂરથી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. તો ચાલો, આ રેસીપી તમે બનાવો ત્યાં સુધીમાં ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.